તો ખંભાત શહેરમાં ગવારા ટાવર પાસે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં જમ્મુ કાશ્મીરમાં થયેલ હુમલામાં મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. ત્યારે મોદીજી તુમ આગે બઢો, ભારત માતા કી જય જેવા નારાઓ પણ લગાવવામાં આવ્યા. ત્યારે જય શ્રી રામ અને જય જય શ્રી રામના નારા લગાવવામાં આવ્યા હતા. તો ધારાસભ્ય ચિરાગ પટેલ પણ ઉપસ્થિત રહ્યા. તો ભાજપ તાલુકા પ્રમુખ સાગર પટેલ તથા આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા. ત્યારે મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહીને મૃતકોને શ્રદ્ધાંજલિ આપી હતી.
જમ્મુ કાશ્મીરમાં જે તાજેતરમાં નિર્દોષ વ્યક્તિઓના પર હુમલો કરી અને તેમને મારી નાખવામાં આવે છે, તેના વિશે આપ શું કહેશો?
પહેલગામમાં જે કાયરતા બર્બરતાપૂર્વક હુમલો કર્યો એની સૌથી સૌપ્રથમ કડક નિંદા કરું છું. પણ જરૂરિયાત વસ્તુ એ છે કે અંદરના લોકો પણ આમાં કદાચ સંડોવાયેલા હોય તેવી જાણકારી હાલ પૂરતી આપણને પ્રાથમિક મળી છે. તો આપણી સરકાર એ પ્રમાણે આગળ કામ કરી રહી છે અને આતંકવાદીઓને નેસ્ત નાબૂદ કરવાનો આપણા વડાપ્રધાનશ્રીએ કઠોર નિર્ણય લીધેલો જ છે. અમે આપણે એની સાથે રહીએ. ભવિષ્યમાં આ મોટી પરિસ્થિતિ, ગંભીર પરિસ્થિતિ ઊભી થાય તો, યુદ્ધ જેવી પરિસ્થિતિ ઊભી થાય તો આપણે પણ સરકારને સહકાર આપવો પડશે એ બધી રીતે, કેમ કે ત્યાં બધું સપ્લાયથી માંડીને બધી વ્યવસ્થા કરવી પડશે. એ વખતે આપણે અહીં લોકલ પ્રજાએ સરકાર જોડે હાથ મિલા ખભે.